tapi જિલ્લાના વ્યારા ખાતે આવેલ ખુમ ગાંધી પ્રાથમિક શાળામાં વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા પાંચસો થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં શાળાના સંચાલકો દ્વારા વિવિધ રમતોમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ગોલ્ડ, બ્રોન્ઝ અને સિલ્વર મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, સાથે શિસ્ત, સહકાર અને ખેલદિલીની ભાવનાનો વિકાસ થાય તે હેતુથી ખુમા ગાંધી પ્રાથમિક શાળા દ્વારા વાર્ષિક રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાલવાટિકાથી લઈને ધોરણ એક થી આઠના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શાળાના વાર્ષિક રમોત્સવ લંગડી, લોટ પૈસા, પાર્ટનર દોડ, ધોળાદોડ, દોરડાકૂદ સહિત વિવિધ રમતો રમાડવામાં આવી હતી. આ રમતોમાં કેટેગરી મુજબ વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ગોલ્ડ, બ્રોન્ઝ અને સિલ્વર મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
શ્રી ખુમા ગાંધી પ્રાથમિક શાળા તાપી જિલ્લાની સૌથી જૂની માતૃભાષામાં શિક્ષણ આપતી અમારી સંસ્થા છે. દર વર્ષે વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ એ જ અમારું ધ્યેય છે અને એ ધોરણ અનુસાર અમે દર વર્ષે શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરીએ છીએ. ભણતરની સાથે સાથે વિદ્યાર્થીઓમાં શિસ્ત, સહકાર અને ખેલદિલીની ભાવનાનો વિકાસ થાય એ હેતુસર આ વર્ષે પણ અમે તારીખ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરી એમ બે દિવસીય વાર્ષિક રમતોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અમારા બાલવાટિકાથી એકથી આઠના પાંચસો થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને વિદ્યાર્થીઓને લંગડી, લોટ પૈસો, પાર્ટનર દોડ, વિઘ્ન દોડ, ઓક્ટોપસ રેસ, ઘોડા રેસ જેવી અનેક રમતો રમાડવામાં આવી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલથી અમે એમને નવાજિત કરવામાં આવ્યા. આ સાથે આ વર્ષે અમે એક નવતર પ્રયોગ કર્યો કે વાલીઓને પણ અમે આ રમતોત્સવમાં જોડ્યા અને વાલીઓને પણ પોતાના બાળકો સાથેની રેસ રમાડવામાં આવી. વાલીઓએ પણ ઉત્સાહભેર એમાં ભાગ લીધો. શાળાના સમગ્ર સ્ટાફે અને શાળાના અમારા વ્યાયામ શિક્ષક તથા શાળાના સુપરવાઇઝર તેજસભાઈ દેસાઈનો આ વાર્ષિક રમતોત્સવના આયોજનમાં ખૂબ અગ્રે મોટો ફાળો રહ્યો છે અને આ તબક્કે અમે ઉપસ્થિત વાલી મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.